ભક્તોએ દશામાની મૂર્તિનું દસ દિવસ સુધી પૂજા અર્ચન કરી દસમા દિવસે શ્રદ્ધાપૂર્વક માતાજીની મૂર્તિનું વિસર્જન કર્યું. આ પવિત્ર ઉત્સવ દરમિયાન ભક્તોએ ભક્તિભાવથી માતાજીની આરાધના કરી. દશામાની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તો એકઠા થતા અને ધાર્મિક વિધિઓનું આયોજન કરતા હતા. દસ દિવસના આ ઉત્સવના અંતે ફાયર ટીમ અને પોલીસ તંત્રની હાજરીમાં ભક્તોએ પ્રાંતિજના દશામા ઘાટ પર શ્રદ્ધાપૂર્વક મૂર્તિનું વિસર્જન કર્યું. આ પ્રસંગે ભક્તોની ભક્તિ અને શ્રદ્ધાએ વાતાવરણને દિવ્ય અને ભક્તિમય બનાવ્યું, જે દશામાની કૃપાનો અનુભવ કરાવે છે. બીજા દિવસે માતાજીના પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય ગજેન્દ્રસિંહ, સ્થાનિક અગ્રણી, નેતાગણ તથા વેપારીઓએ ખાસ હાજરી આપી હતી.
પ્રાંતિજના પવિત્ર તીર્થધામ શ્રી દશામા મંદિર પર છેલ્લા છવ્વીસ વર્ષથી દશામા વ્રત ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. પ્રથમ દિવસ એટલે કે દિવાસો, દિવાસાના દિવસે માતાજીનું હવન કરી અને આ વ્રતનો પ્રારંભ કરવામાં આવે છે. એ પછી સળંગ દસ દિવસ સુધી નિત્ય આરતી, સંધ્યા આરતી કરવામાં આવે છે. આજે અંતિમ દિવસે આપ જોઈ રહ્યા છો કે માતાજીનો ભવ્ય અંકુટ ભરાયો છે અને આજે જ્યારે દસમો દિવસ પૂરો થયો ત્યારે માતાજીના વિસર્જન માટે દશામા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દશામા ઘાટ ઉપર માતાજીના વિસર્જન માટે વિસર્જન માટેની ખૂબ વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં પ્રાંતિજ નગરપાલિકા, સ્થાનિક તરવૈયા, પોલીસ પ્રશાસન સર્વેની સરાહનીય કામગીરીના કારણે આજનું આ વિસર્જન ખૂબ સગવડ ઊભી કરવામાં આવી છે. પ્રાંતિજના આ પરિસર પર છેલ્લા છવ્વીસ વર્ષથી આ પ્રમાણે એની ઉજવણી કરવામાં આવે છે. હું નિત્યાનંદ બ્રહ્મભટ્ટ, દશામા ચેરિટેબલ ટ્રસ્ટી તરીકે આ તમામ વ્યવસ્થા કરવા બદલ, સૌના સાથ સહકાર બદલ સર્વનો હું આભાર માનું છું. જય જય દશામાં.